નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. છેલ્લા વિડીયોમાં આપણે અલંગનો સફર કર્યો હતો અને અલંગથી અત્યારે હું જાઉં છું ઊંચા કોટડા. ઊંચા કોટડા શ્રી ચામુંડ માતાજીનું દરિયા કિનારે ભેરડો પર આવેલું એક પૌરાણિક મંદિર પ્રસિદ્ધ છે. માતાજીનું આ મંદિર ડુંગર પર આવેલું છે. કાળિયા ભીલની કોઠી છે. વર્ષો પહેલાં ખાડિયા અને ત્રિશુલ પંદર દિવસ ચોટીલાના ડુંગરે અને પંદર દિવસ ઊંચા કોટડા માતાજીમાં રહેતું હતું તેવી માન્યતા છે. કાળિયા ભીલના દરમિયાન વાહણ લૂંટારો હતો. વાહણ લૂંટારવા જતાં પહેલાં માતાજીની રજા લઈને જતો હતો. આજની આ તારીખમાં ઊંચા કોટડામાં કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ જોવા મળે છે. ઊંચા કોટડાના મહત્ત્વના દિવસો ચૈત્ર માસ અને ઘણો મહત્ત્વનો માસ છે. આ માસ દરમિયાન શક્તિ ઉપસનો સમય છે. ચૈત્ર પૂનમે દિવસે મેળો ભરાય છે. લાખો લોકો દર્શન કરવા અહીંયા આવે છે. ભાવનગરથી ઊંચા કોટડા મંદિર એંસી કિલોમીટરના અંતરે આવેલું છે. મહુવાથી ઊંચા કોટડા પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ ગામ દરિયા કિનારે આવેલું છે. આ મંદિરે શ્રદ્ધાળુઓ માટે બપોરનું જમવાનું અને સાંજનું જમવાનું વિનામૂલ્યે પ્રસાદી રૂપે આપવામાં આવે છે. ઊંચા કોટડામાં માતાજીના દર્શન કર્યા બાદ હવે હું જાઉં છું ભગુડા. ત્યાં મોગલમાનું મંદિર આવેલું છે. માત્ર પંદર કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો હવે મારો સફર આગળની તરફ વધે છે.
મિત્રો, ફાઇનલી હું આવી ગયો છું ભગુડા મોગલધામ. તમે જોઈ રહ્યા છો, અહીંયા પાઠ ઉત્સવ છે. મોગલ વાલી હોય તો કાંઈક તું ખર્ચો કરીને ચલાવે એમ. તો મિત્રો, ફાઇનલી સુવાની વ્યવસ્થા થઈ ગઈ છે. પછી તમે કહેતા નહીં રમેશભાઈ રાત ક્યાં રોકાણા હશે, હોટલમાં રોકાણા હશે અને વિડીયોમાં કહેતા નથી, એવું નથી. જોઈ લ્યો, આપણને અહીંથી ગાડલું મળી ગયું છે. ઓશીકું નથી, ચાલશે, પણ બેગ છે આપણી પાસે. હેલ્મેટ અહીંયા મૂકી દીધું. Thank you. GoPro અહીંયા ચાર્જ થાય છે, એ ચાર્જ થાય એટલે હું સૂઈ જઈશ. અને માઇક અહીંયા ચાર્જ થાય છે. આ આપણું માઇક છે. હજી દસ મિનિટ થશે અને ગોપ્રોને તો ભાઈ કલાક થઈ જશે, એટલે કલાક જાગીશ અને પછી સૂઈ જઈશ. અને થોડોક રાતનો નજારો તમને દેખાડું છું. બહુ જબરદસ્ત નજારો છે અને કાલે અહીંયા પાટ ઉત્સવ છે એટલે ઘણું ટ્રાફિક છે, એટલે રૂમ બધા થઈ ગયા છે પેક. એટલે અહીંયા તમે આધાર કાર્ડ દો અને તમને અહીંથી ગાડલું વસ્તુ ખાલી મળી જશે. જ્યાં જગ્યા મળે ત્યાં સૂઈ જવાની. પંખા બંખાની સુવિધા બધી છે. ચાલો, હવે આપણે સવારે મળશું. ટાટા, bye bye. મિત્રો, આપણી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. ભગુડામાં સવારે માતાજીના દર્શન કર્યા બાદ હવે હું જાઉં છું બગદાણા. માત્ર પંદર કિલોમીટરના અંતરે બાપા બજરંગદાસનું મંદિર આવેલું છે. ચાલો તો આપણે અહીંયા નેક્સ્ટ વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.